એક જ ચાલે, ચૈતરભાઈ ચાલે, એક જ ચાલે, ચૈતરભાઈ ચાલે, એક જ ચાલે, ચૈતરભાઈ ચાલે, એક જ ચાલે, ચૈતરભાઈ ચાલે.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava આપણી સાથે. ચૈતરભાઈ, જે પ્રચાર કઈ રીતનો ચાલી રહ્યો છે, કયા કયા જગ્યાએ તમારી આ યાત્રા ચાલી રહી છે?
અમે ભરૂચ લોકસભામાં ગઈકાલેથી સ્વાભિમાન યાત્રા કાઢી છે. જે રીતે ભાજપ સરકાર ગુજરાતમાં અને પૂરા દેશમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચારથી શાસન ચલાવી રહેલી છે, તેની સામેની આ અમારી સ્વાભિમાન યાત્રા છે. તમે આજે પણ જોઈ શકો છો, આજે જ્યારે ઇન્ડિયા એલાયન્સમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગુજરાતમાં ગઠબંધન થયું છે, ત્યારે ભાજપ માનનીય અરવિંદ કેજરીવાલજી પર પ્રેશર નાખે છે કે જો ગઠબંધન થયું તો તમને અમે જેલમાં નાખી દઈશું. સીબીઆઈ, ઈડીનો આજે નોટિસો આવી ગઈ છે. એટલે ગઠબંધન યનકેન પ્રકારે થવું જ ના જોઈએ, આ ભાજપનું ષડયંત્ર છે. પરંતુ સૂત્રોના હવાલે જાણવા મળ્યું છે, ત્યારે અમે કહેવા માંગીએ છીએ કે અરવિંદ કેજરીવાલને જેલમાં નાખવાના હોય તો કાલ કરતા આજે તમે નાખો, અમને કોઈ વાંધો નથી, અમે કોઈના બાપથી ડરતા નથી. આવનાર દિવસોમાં ઇન્ડિયા એલાયન્સનું ગઠબંધન થયું છે, એમાં અમે પૂરી તાકાતથી લડવાના છે અને ભાજપ સામે અમે લડીને જીતવાના પણ છે.
ચૈતરભાઈ, જે ગઈકાલથી જે વાત કરી તે ગઠબંધનને લઈને, પરંતુ જે કોંગ્રેસના જે મુમતાઝ પટેલ અને ફૈઝલભાઈ એ લોકો નારાજ છે ને કોંગ્રેસ પણ નારાજ છે. કોંગ્રેસ કહે છે કે ભરૂચ જે છે એ સીટની અંદર તેમનો જનાધાર વધારે છે, આમ આદમી પાર્ટીનો નથી. ગઠબંધનમાં જે ઉપરથી સીટ નક્કી થઈ છે, પરંતુ કોંગ્રેસના નેતાઓ જે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે એમને તમારો શું સંદેશો?
કોંગ્રેસ ખૂબ મોટી પાર્ટી છે, જૂની પાર્ટી છે. સ્વર્ગીય અહેમદ પટેલ સાહેબ અહીંથી રાજ્યસભાના સાંસદ હતા. સ્વાભાવિક છે કે એમના પણ પુત્રી મુમતાજબેન હોય, એમના પુત્ર ફેજલભાઈ હોય, એ પોતે પણ અહીંયા લડવા માટે એમના એ ઉમેદવાર હતા. ત્યારે ગઠબંધનમાં રાષ્ટ્રીય કક્ષાએથી એલાયન્સ થઈને જ્યારે આમ આદમી પાર્ટીના ફાળે જાય છે એવી સૂત્રો દ્વારા મને પણ જાણવા મળ્યું છે. તો ચોક્કસપણે આવનાર દિવસોમાં અમે એમને બધાને સાથે મળીશું, એમની સાથે બેસીશું, ચર્ચા કરીશું અને ભરૂચ લોકસભામાંથી ભાજપને કઈ રીતના પરાસ્ત કરવાના છે એ અમારી રણનીતિ હશે. અમારે એકબીજા વચ્ચે કોઈ પણ જાતના મતભેદો નથી. આગળ પણ હું એમના ઘરે જઈને એમની સાથે બેઠો તો આખી ચર્ચા અમારી થઈ છે. તો હવે જાહેરાત થઈ છે તો તમામ કોંગ્રેસના નેતાઓને સાથે રહીને આવનારી રણનીતિ અમે બનાવીશું અને લોકસભા લડીશું.
ભરૂચ લોકસભામાં આમ આદમી પાર્ટી અને ગઠબંધનની વાત છે, કેટલી લીડનો તમારો ટાર્ગેટ છે અને કઈ રીતનું લોકોનું સમર્થન મળી રહ્યું છે તમને?
આજે મારી જે સ્વાભિમાન યાત્રા ગઈકાલે નીકળીને આજે લોકો તમે જોઈ શકો છો તો લોકો એક પરિવર્તન ઈચ્છી રહ્યા છે. એમને ભાજપ પર ભરોસો હતો, 30 વર્ષ સુધી એમણે મત આપ્યા છે, છતાંય જ્યારે આ સરકાર નિષ્ફળ નીવડેલી છે ત્યારે એક પરિવર્તન માંગે છે અને અમે ફરી રહ્યા છે. સારી એવી જન સમર્થન છે. કોંગ્રેસના તમામ લોકો, આમ આદમી પાર્ટીના લોકો અમે મહેનત કરી રહ્યા છે. ત્યારે અમે એવું નથી કહેતા કે ભાજપ જેવી 5 લાખની લીડ અમને મળે, પણ અમને 50,000ની પણ લીડ મળશે એ રીતના અમને આશાવાદ છે.
ખાસ કરીને જે કોંગ્રેસના જે નારાજ નેતાઓ જે છે, રાજેન્દ્રસિંહ રાણા લઈને અન્ય જે નેતાઓ છે, સંદીપ માંગરોલા, મુમતાઝબેન અને ફૈઝલભાઈ, તમામને લઈને કઈ વાતચીત કરશો અને એમને કઈ બાબતે તમે તમારો ગુજરાત તકના માધ્યમથી તમે શું એમને સંદેશો આપવા માંગો છો?
હા, એ મોટા લીડરો છે, નેતાઓ છે, સામાજિક પ્રવૃત્તિઓ પણ કરે છે. જ્યારે આમ આદમીને ફાળે આ ટિકિટ જ્યારે સીટ શેરિંગમાં મળી છે અમને, ત્યારે ચોક્કસ એ એમના માર્ગદર્શનથી એમની સાથે બેસીને આવનારી રણનીતિ અમે બનાવીશું. હું તમામ આગેવાનોનો હમણાં ટૂંક જ સમયમાં સંપર્ક કરીને તમામ લોકો સાથે બેસવાનો છું અને આ લોકસભાની ચૂંટણી જ નહીં, આવનારી તાલુકા જિલ્લાની, નગરપાલિકાની અને આવનાર વિધાનસભાની પણ અમે બધા સાથે બેસીને નક્કી કરીશું. તો અમારે કોઈ મતભેદ નથી, ગઠબંધન થયું છે તો અમે સાથે રહીને લડીશું. સાથે સાથે રાહુલજી ગુજરાતમાં ન્યાય યાત્રા લઈને આવવાના છે ત્યારે પણ આમ આદમી પાર્ટી પૂરા ગુજરાતમાં એમની સાથે રહેશે અને અમે બધા એમની સાથે જોડાઈશું.
તો આ હતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava. તેમણે જણાવ્યું હતું કે જે કોંગ્રેસના નારાજ નેતાઓ છે તેઓને તેઓ સમજાવશે અને જે આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજની જે ચૂંટણી છે એને લઈને પણ તેઓ સાથે વાતચીત કરશે. નરેન્દ્ર પેપરવાલા, gujarat Tak, Narmada.